ભરૂચ કાશ્મીર હુમલાના વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદને ધરણા પ્રદર્શન. કાશ્મીરના પહલગામમાં હિન્દુ પર્યટકો પર થયેલા જઘન્ય આતંકી હુમલાઓને છવ્વીસથી વધુ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યો હતો. આ દારૂણ ઘટનાને વિરોધમાં વિશ્વ હિન્દુ પરિષદના બહોળા આયોજન હેઠળ શહેરના પાંચબત્તી સર્કલ નજીક ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું. પ્રદર્શન દરમિયાન શહીદ પર્યટકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી અને આતંકવાદ સામે ઠોસ કાર્યવાહીની માંગ ઉઠાવવામાં આવી. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહી દેશભક્તિના નારા લગાવ્યા. આ પ્રસંગે ભાજપના જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી, ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, વિશ્વ હિન્દુ પરિષદના અજય મિશ્રા, બજરંગ દળના દુષ્યંત સોલંકી, ધર્મેશ મિસ્ત્રી, નિરલ પટેલ અને બિપિન પટેલ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ વિધિને શાંતિપૂર્ણ રીતે સંપન્ન કરવામાં આવી હતી અને અંતે દેશના શહીદ પર્યટકો માટે મૌન પાળીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
વિશ્વ હિન્દુ પરિષદ એ બાવીસ તારીખે થયેલા હુમલાને ફક્ત આતંકવાદી હુમલો નથી કહેતું, પણ જેહાદી આતંકવાદી હુમલો કહે છે. અને એટલા માટે કહે છે કે જે જગ્યાએ હુમલો થયો એ પહેલગામમાં હિન્દુઓને અલગ કરીને મારી નાખવામાં આવ્યા છે. જેને કલમા ના આવડે તેને મારી નાખવામાં આવ્યા છે, જેને સુન્નત ના કરાવી હોય તેમને મારી નાખવામાં આવ્યા છે. એનો અર્થ એ છે કે હવે તમારે જો નેવું ટકા વસ્તી વિધર્મીઓની હશે ત્યાં જતા પહેલા દસ વખત વિચાર કરવો પડશે. અને જો આ પરિસ્થિતિ કાશ્મીરમાં થઈ, એવી જ પરિસ્થિતિ બંગાળમાં થાય, એવી જ પરિસ્થિતિ અનેક જગ્યાએ થાય, તો એનો અર્થ એ છે કે આ જેહાદી માનસિકતા ધરાવતા આતંકવાદીઓને પનાહ આપનાર, રાખનાર, સંતોષનાર અને એમને પ્રોત્સાહન આપનાર લોકોની સંખ્યા પણ ભારતમાં પાકિસ્તાન પ્રેમીઓ ઘણા બધા છે. પાકિસ્તાન ઉપર સર્જિકલ સ્ટ્રાઇક તો કરશે જ, પાકિસ્તાનને યોગ્ય જવાબ પણ આપવામાં આવશે, પરંતુ સાથે સાથે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ એ માગણી કરે કે ભારતમાં રહેતા પાકિસ્તાનની માનસિકતા ધરાવતા, જેહાદી આતંકવાદની માનસિકતા ધરાવતા લોકોને પણ યોગ્ય ભાષામાં જવાબ આપવામાં આવે. અને જો આ નહીં થાય તો બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ ગામે ગામે જઈ અને લોકોને જાગૃત કરી અને એનો જવાબ આપવા માટે પ્રોત્સાહિત કરશે. ભારત માતા કી.